નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બાળક જો અકસ્માત સર્જશે તો વાલીને થશે જેલ. મિત્રો, બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવાડવા માટે આજે અમદાવાદના ટ્રાફિક પોલીસ કમિશનર સાથે જ આરટીઓ, ડીઈઓ અને એએમસીના અધિકારીઓનો એક મહત્વનો સેમિનાર યોજાયો હતો. ડીસીપી સફીન હસનની આગેવાનીમાં મિત્રો આ કાર્યક્રમ જે છે તે યોજવામાં આવ્યો હતો અને જેમાં મિત્રો ડીસીપી સફીન હસને જણાવ્યું કે લાયસન્સ વગર કોઈ પણ બાળક જો ગાડી ચલાવશે અને તો મિત્રો કડક કડક કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે કોઈ પણ બાળક જે છે તે રસ્તા ઉપર ગાડી ચલાવે છે અને તેની પાસે લાયસન્સ નથી તો તેના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. જો મિત્રો બાળક જે છે તે કોઈ પણ પ્રકારનો અકસ્માત સર્જી દેશે તો જેના નામે વાહન હશે તેને પચીસ હજાર રૂપિયાનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા પણ ચૂકવવા ચૂકવવી પડશે તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. તો જો મિત્રો તમે બાળકને જે છે તે ગાડીઓ આપતા હોય તો ચેતી જજો, કારણ કે મિત્રો તે તમને આગળ ભારે પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો મિત્રો ચાલીસ લાખ ખેડૂતોની લોન માફ થશે. મિત્રો તેલંગાણાની સરકાર, કોંગ્રેસ સરકારે મિત્રો ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. આગામી પંદર ઓગસ્ટ સુધીમાં મિત્રો ત્યાંના ખેડૂતોની લોન માફ કરવામાં આવશે, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. ટોટલ મિત્રો એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાનો નિર્ણય સરકારે લીધો છે. આપણે મિત્રો જણાવી દઈએ, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ટ્વિટર ઉપર લખ્યું હતું કે અમે જે કહ્યું તે કરી બતાવ્યું, સાથે જ આ અમારી નિયત છે અને ઓગણપચાસ લાખથી પણ વધારે ખેડૂતોનું દેવું માફ થશે તેવું પણ મિત્રો રાહુલ ગાંધીએ જણાવ્યું. મિત્રો રાહુલ ગાંધી અગાઉ પણ જણાવ્યું હતું કે તે ખેડૂતોની લોન માફ કરી બતાવશે. તેવી જ રીતના મિત્રો તેલંગાણાની સરકાર જે છે તેણે મિત્રો પંદર ઓગસ્ટ સુધીમાં ખેડૂતોની લોન માફ કરવાનું કહી દીધું છે. સાથે જ એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન જે છે તે માફ કરવામાં આવશે. મિત્રો ગુજરાતમાં પણ ઘણા બધા ખેડૂતોને માથે દેવું છે, તો શું ગુજરાતના ખેડૂતોને પણ દેવામાંથી રાહત આપવી જોઈએ કે નહીં? તમારો શું મંતવ્ય છે કોમેન્ટમાં જણાવી આપજો. ત્યારબાદ જાણીએ તો મિત્રો મોબાઈલ ખરીદવા માટે ખેડૂતોને પૈસા મળશે. મિત્રો જો તમારે પણ નવો મોબાઈલ લેવાનો હોય અથવા તો લઈ લીધો હોય તો ગુજરાત સરકાર આપી રહી છે છ હજાર રૂપિયાની સહાય મોબાઈલ ખરીદવા માટે. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત મિત્રો રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સરકાર આપે છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે અને સબમિટ કરવાનું રહેશે. થોડાક જ દિવસમાં મિત્રો તમે કરેલી અરજી જો એપ્રુવલ થશે તો મિત્રો તમે આપેલા બેંક ખાતાની અંદર, બેંક એકાઉન્ટ નંબરની અંદર છ હજાર રૂપિયા જે છે તે ટ્રાન્સફર કરવામાં આવશે સરકાર તરફથી. મિત્રો તમને જણાવી દઈએ કે આ યોજનાના ફોર્મ જે છે તે હમણાં જૂન મહિનાની અંદર જ ભરાયા હતા.
તો જો મિત્રો તમારે પણ ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આવી સહાય મેળવવી હોય મોબાઈલ ખરીદવા માટે, તો મિત્રો સરકાર મોબાઈલ સહાય યોજના ચલાવે છે, જેમાં મિત્રો તમે ફોર્મ ભરી શકો છો અને તમારી અરજી જો પાસ થશે તો તમને પણ મિત્રો મોબાઈલ ખરીદવા માટે જે છે તે છ હજાર રૂપિયા સરકાર તરફથી આપવામાં આવશે. ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે ટેકનોલોજીનો યુગ આવ્યો છે અને ખેડૂતોને મોબાઈલનો ઘણો બધો ઉપયોગ થાય છે, કારણ કે ખેડૂતો મોબાઈલ દ્વારા ઘણી બધી યોજનાઓ વિશે જાણી શકે છે. સાથે જ કઈ રીતના ખેતીને સારી એવી પદ્ધતિથી કરવી તે પણ મિત્રો અન્ય બિયારણો અને ખાતરો વિશે પણ ખેડૂતો મોબાઈલ દ્વારા બધી માહિતી મેળવી શકે તે માટે મિત્રો સરકાર આ યોજના ચલાવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો અષાઢ મહિના પહેલા જ નદી નાળા ગુજરાતમાં છલકાયા. મિત્રો અષાઢ મહિનાનો હજુ સુધી અંત પણ નથી આવ્યો, શરૂઆત પણ નથી થઈ, ત્યાં જ મિત્રો મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. સૌરાષ્ટ્રમાં મિત્રો જાણે કે બારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ સર્જાય છે. ખાસ કરીને મિત્રો જુનાગઢ લાગુ વિસ્તારો, જુનાગઢ પંથકમાં જળબંબાકાર સ્થિતિ સર્જાઈ. માણાવદરમાં મિત્રો બે દિવસમાં પંદર ઇંચ વરસાદ નોંધાયો. જુનાગઢ, મેંદરડા, વંથાળી અને વિસાવદર ખંભાળિયા લાગુ વિસ્તારોમાં નવ નવથી લઈને દસ દસ ઇંચ જેટલો વરસાદ પડ્યો. તે સાથે જ દ્વારકામાં પણ મિત્રો ભારે વરસાદ જોવા મળ્યો. રાજ્યમાં આઈએમડીનું રેડ એલર્ટ પણ જારી છે. ત્યારે છેલ્લા બે દિવસથી જ જુનાગઢની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ હજુ પડી રહ્યો છે. નદી નાળાઓ પણ ઉભરાઈ ગયા છે અને ઘણા સ્થળે મિત્રો પૂરની પરિસ્થિતિ પણ અત્યારે સર્જાઈ છે સૌરાષ્ટ્રમાં. જુનાગઢમાં મિત્રો રેકોર્ડ બ્રેક વરસાદ પડ્યો છે આજે. ત્યાં મિત્રો જે છે તે ગઈકાલે શાળાઓ પણ બંધ રાખવામાં આવી હતી વરસાદને લઈને. આવામાં મિત્રો હવે એક વિડીયો સામે આવ્યો છે. ભારે વરસાદને કારણે જુનાગઢનું માટિયાણા ગામ પૂરમાં ડૂબી ગયું હોવાનું મિત્રો દેખાઈ રહ્યું છે. ત્યાંની પરિસ્થિતિના એરિયલ ફૂટેજ મિત્રો જોવા મળ્યા છે. તમે સાઈડમાં ફોટો જોઈ શકો, સમગ્ર ગામમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. તો મિત્રો આંબાલાલે આને લઈને વધુમાં પણ એક આગાહી કરી છે. આંબાલાલે મિત્રો જણાવ્યું હતું કે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે ત્યારે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પૂર જોવા મળી શકે છે. ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી. હવે દરેક ખેડૂતોના બિલ માફ થયા. મિત્રો મહારાષ્ટ્રની સરકારે મોટી નિર્ણય લઈ લીધો છે. ખાસ મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી જે હમણાં છે મિત્રો તે દિવાળી પહેલા જ આવવાની છે. તો ચૂંટણીને લઈને શિંદે સરકારે સમાજમાં દરેક વર્ગને આકર્ષવાનો પ્રયાસ કર્યો છે. મહારાષ્ટ્રના ચુમ્માલીસ લાખ ખેડૂતોના વીજળીના બિલ હવે મિત્રો માફ કરવામાં આવશે. વીજળીના બિલના લેણા જે છે તે મિત્રો માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે મિત્રો વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસના બજેટ દરમિયાન આ અંગે જાહેરાત કરી હતી. આ સાથે જ મિત્રો કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ એકર પાંચ હજાર રૂપિયાનું બોનસ પણ આપવામાં આવશે. મિત્રો ખેડૂતો માટે મોટો નિર્ણય મહારાષ્ટ્રની સરકારે લીધો, કારણ કે તેમણે મિત્રો જે છે તે ખેડૂતોના વીજળીના બિલ જે છે તે મિત્રો માફ કરવાનો નિર્ણય લીધો છે. સાથે જ જે પણ ખેડૂતો સોયાબીન અને કપાસની ખેતી કરે છે તેવા ખેડૂતોને પાંચ હજારનું બોનસ આપવાનો પણ નિર્ણય લીધો છે. તો મિત્રો ગુજરાતમાં જ સહાય નથી મળતી, મહારાષ્ટ્રમાં પણ મિત્રો ખેડૂતો માટે સરકારે નિર્ણય લીધો. તેલંગાણા અને ઝારખંડની અંદર પણ મિત્રો સરકારે ખેડૂતોની લોન માફી અંગે નિર્ણય લીધો. ગુજરાતમાં મિત્રો ખેડૂતોના અંગે ખેડૂતોના ભલાઈ માટે ખેડૂતોને સહાય આપવા અંગે હજુ મિત્રો આવો કોઈ પણ પ્રકારનો નવો નિર્ણય લેવામાં આવ્યો નથી.
ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકાર મહિલાઓને આપશે બાર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રીએ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ નમોશ્રી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના હેઠળ મિત્રો ગર્ભવતી મહિલાઓને બાળકના પોષણ માટે આર્થિક સહાય આપવામાં આવશે. ગુજરાત સરકારે મિત્રો મહિલાઓના સશક્તિકરણ માટે નમોશ્રી યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના શરૂ કરવાનો ઉદ્દેશ્ય મિત્રો એવો હતો કે ગરીબ મહિલાઓને નાણાકીય સહાય પૂરી પડી શકે, કારણ કે ઘણી બધી ગરીબ મહિલાઓ એવી હોય છે કે જે જ્યારે પ્રસૂતિથી મિત્રો પ્રસૂતિના સમયગાળા દરમિયાન મિત્રો ઘણી બધી મહિલાઓ એવી હોઈ શકે જેને પૂરતું પોષણ પણ મળતું નથી. ઘણી બધી મહિલાઓને મિત્રો પોતાના બાળકને પણ પોષણ કર ભરણ પોષણ થઈ શકે તે માટે પૂરતી આર્થિક પરિસ્થિતિ હોતી નથી ઘણી બધી મહિલાઓની. તો તેવી મહિલાઓને સહાય મળી રહે અને તેમનું ભરણ પોષણ સારી રીતે થઈ શકે તે ઉદ્દેશ્યથી મિત્રો સરકારે આ યોજના શરૂ કરી છે. આ યોજના અંતર્ગત મિત્રો જે છે તે બાર હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે સરકાર તરફથી આપવામાં આવે છે પ્રસૂતિ દરમિયાન મહિલાઓને. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં નમોશ્રી યોજના બે હજાર ચોવીસમાં પોતાની નોંધણી કરાવીને નાગરિકો સરળતાથી આ યોજનાનો લાભ લઈ શકે છે. આપણે જણાવી દઈએ કે તમારું ફોર્મ મંજૂર થઈ જાય પછી રકમ સુધી તમને તમારા બેંક ખાતામાં ટ્રાન્સફર પૈસા કરવામાં આવશે. તો જો મિત્રો તમારે પણ આ યોજનાને લાભ લેવો હોય તો તમે યોજનાના ફોર્મ ભરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફીને લઈને મોટી જાહેરાત. મિત્રો, એક મળતી માહિતી અનુસાર કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં નોંધાયેલા છે. તેમાંથી મિત્રો ટોટલ સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને વર્ષ બે હજાર ત્રેવીસ સુધીમાં, એટલે કે જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધીમાં દસ માસની અંદર કૃષિ માટે કુલ આટલા ખેડૂતોએ જે છે તે મિત્રો અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી છે. એટલે કે મિત્રો ટોટલ જોઈએ તો અઠ્ઠાણું હજારથી વધારે કરોડ રૂપિયાની લોન જે છે તે ગુજરાતના ખેડૂતો દ્વારા લેવામાં આવી છે. ભલે મિત્રો દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં લોન લીધી હોય, પરંતુ એવો એક પણ ખેડૂત લગભગ નહીં હોય કે જેની માથે લોન ના હોય. તેનો સીધો અર્થ એ થાય છે કે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ બાસઠ હજારથી વધારે રૂપિયાની લોન છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે સતત વધતી મોંઘવારીને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. ત્યારે મિત્રો તેલંગાણાની સરકાર અને ઝારખંડની સરકારે એવો નિર્ણય લીધો છે કે તે ત્યાંના ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરશે, જેને કારણે મિત્રો ગુજરાતમાં પણ અત્યારે દેવા માફીનો મુદ્દો અત્યારે ખૂબ જ ચર્ચામાં આવ્યો છે, કારણ કે ઘણા બધા રાજ્યોની અંદર લગાતાર લોન માફી કરવામાં આવી રહી છે, પરંતુ ગુજરાતમાં ખેડૂતો માટે ઘણું બધું દેવું છે, પરંતુ કોઈ પણ દેવા માફી અને લોન માફીને લઈને જાહેરાત કરવામાં નથી આવતી. તો મિત્રો જો ગુજરાતમાં પણ બે લાખ રૂપિયા સુધીની જો દેવું માફ કરી આપે તો મિત્રો નેવું ટકા ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી શકે તેમ છે. માત્ર બે લાખનું જો દેવું સરકાર માફ કરી દે તો મિત્રો મોટા ભાગના ગુજરાતના ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી શકે.
ત્યારબાદ જોઈએ તો ગુજરાતમાં ફેલાયો રોગચાળો. મિત્રો, રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે અમદાવાદમાં વરસાદી માહોલ જામતા જ રોગચાળો વકર્યો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં મિત્રો ઓપીડીની અંદર બારસોથી વધારે લોકો, એલર્જીમાં મિત્રો વાત કરીએ તો ઓપીડીની અંદર પંદરસો, શારદાબેન હોસ્પિટલની અંદર મિત્રો ઓપીડીમાં સત્તરસોની સંખ્યા જોવા મળી. તે સાથે જ આસવારા સિવિલ હોસ્પિટલના ઓપીડીની અંદર તેરસોની આસપાસ આંકડો પહોંચ્યો છે. આમાં મિત્રો વાત કરીએ તો ઝાડા ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં મિત્રો સતત વધારો જોવા મળી રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં મિત્રો ઝાડા ઉલટીના ચાલીસ કેસો પણ સામે આવ્યા છે. તો મિત્રો અત્યારે વરસાદને કારણે ઋતુ પરિવર્તન થવાથી પણ ઘણા બધા રોગચાળા ફેલાઈ રહ્યા છે. તો મિત્રો આવામાં આવા બધા રોગથી બચવા માટે આપણે જે છે તે મિત્રો બહારથી ખાવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ મહત્વના સમાચાર જાણીએ તો કેજરીવાલની મુશ્કેલીઓ વધશે. મિત્રો, દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે દિલ્હીના કથિત દારૂ કૌભાંડમાં કેસની અંદર મિત્રો દારૂ કૌભાંડ કેસની અંદર સીબીઆઈએ રાઉઝ એવન્યુ કોર્ટમાં મોટો દાવો કર્યો છે કેજરીવાલને લઈને. સીબીઆઈએ મિત્રો કોર્ટમાં કહ્યું છે કે પૂછપરછ સમયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે મનીષ સિસોદિયા પર આરોપ લગાવ્યો છે. એટલે કે મિત્રો દારૂ કૌભાંડ કેસમાં જ્યારે અરવિંદ કેજરીવાલની પૂછપરછ કરવામાં આવી ત્યારે તેમણે અરવિંદ કેજરીવાલે પોતે મનીષ સિસોદિયા પર આરોપ લગાવ્યા છે. ખાનગીકરણનો વિચાર તેમનો નહીં પરંતુ મનીષ સિસોદિયાનો હતો તેવું તેમણે જણાવ્યું. મિત્રો સીબીઆઈએ કહ્યું છે કે અરવિંદ કેજરીવાલ તપાસમાં સહકાર નથી આપી રહ્યા. આવી પરિસ્થિતિમાં સીબીઆઈએ પાંચ દિવસની કસ્ટડી માંગી છે અરવિંદ કેજરીવાલની. આ દરેક સમાચાર જાણતા મિત્રો એવું જોવા મળી રહ્યું છે કે આવનારા સમયમાં કેજરીવાલની મુશ્કેલીઓ વધી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરી લઈએ તો આટલા ખેડૂતોના બે હજાર રૂપિયાના હપ્તા હવે બંધ થશે. મિત્રો ખેડૂતો કે જે Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છે, જે બે હજાર રૂપિયાના હપ્તા મેળવી રહ્યા છે, તેમની માટે આ ખૂબ જ મહત્વના સમાચાર. Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ સહિતની વિવિધ સરકારી યોજનાઓના લાભો વાસ્તવિક ખેડૂતોને પારદર્શક રીતે પહોંચાડવા માટે ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરાઈ રહી છે. એટલે કે મિત્રો તમને વિસ્તારથી સમજાવું તો એગ્રીસ્ટેક યોજના હેઠળ ખેડૂતોની ખેડૂત રજિસ્ટ્રી તૈયાર કરવાની પ્રક્રિયાઓ સોમવારથી શરૂ થઈ છે. ડિસેમ્બરથી લઈને મિત્રો Pm kisan સન્માન નિધિ યોજનાની રકમ માત્ર એવા ખેડૂતોને જ મળશે કે જેમણે મિત્રો આ ખેડૂત રજિસ્ટ્રી કરી હશે. ખેડૂત રજિસ્ટ્રીમાં મિત્રો ખેડૂત અને તેના પિતાનું નામ, તેમની માલિકીના તમામ ગાટા નંબર, સાથે જ સહ એકાઉન્ટ ધારકના કિસ્સામાં ખેડૂતોનો હિસ્સો, સાથે જ mobile number, Aadhaar card number અને ઈ કેવાયસી સહિતની તમામ વિગતો રહેશે. તો જો મિત્રો તમે Pm kisan યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમારે ખેડૂત રજિસ્ટ્રી કરાવી નાખવી, જેથી કરીને મિત્રો તમને આ હપ્તાનો લાભ મળતો રહે. મિત્રો તમને જણાવી દઈએ કે ડિસેમ્બર મહિનાથી એવા જ ખેડૂતોને આ બે હજાર રૂપિયાનો હપ્તો મળશે કે જેમણે ખેડૂત રજિસ્ટ્રી કરી હશે. તો મિત્રો તમે જો ના કરાવી હોય તો કરાવી લેજો, નહીતર મિત્રો તમને આ બે હજાર રૂપિયાના હપ્તા બની શકે કે ના મળે.
ત્યારબાદ જોઈએ તો ખેડૂતોને મળશે નુકસાનીની સહાય. મિત્રો, રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં જે ગુજરાતમાં માવઠા પડ્યા, કમોસમી વરસાદને કારણે જે પણ ખેડૂતોને નુકસાન થયું તેની સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર મિત્રો દસ હજારથી વધારે ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લી જિલ્લાના ટોટલ નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ, આ વર્ષે ઘણા બધા માવઠાઓ આવ્યા જેને લઈને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું. તો મિત્રો, સરકાર જે છે તે હવે જે પણ માવઠાને લઈને નુકસાન થયું તેની ભરપાઈ અથવા તો સહાય જે છે તે મિત્રો કરવાની શરૂ કરી દેશે. સહાયને લઈને મિત્રો વધુમાં જણાવીએ તો મે મહિનાની અંદર સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને ઘણું બધું નુકસાન માવઠાને લઈને થયું હતું. તો મિત્રો નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના ટોટલ તેરસો જેટલા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. ખેડૂતોને મિત્રો એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવણી કરવામાં આવશે. મિત્રો, આ ખૂબ જ એક મહત્વના અને રાહતના સમાચાર ખેડૂત માટે ગણી શકાય, કારણ કે સરકાર જે છે તે દર વર્ષે માવઠાની સહાય આપતી નથી, અમુક વખત જ આપે છે. આ વખતે મિત્રો જે છે તે પણ માવઠા પડ્યા મે મહિનાની અંદર અને માર્ચ મહિનાની અંદર, તો મિત્રો તે માવઠાની સહાય જે છે તે સરકાર ભરપાઈ કરશે, જે કંઈ પણ નુકસાન ખેડૂતોને થયું હશે તે તેવા મિત્રો સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લઈએ તો દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીના શિક્ષણ માટે તેમજ દીકરી પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે તે માટે સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય આપે છે. મિત્રો, તમને વહાલી દીકરી યોજના વિશે ખબર હોય અને તમે આ યોજનાનો લાભ ના લઈ રહ્યા હોય તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. દરેક દીકરીઓને મળશે એક લાખ દસ હજારની સહાય. આ યોજનાની અંદર મિત્રો સરકાર તમને ત્રણ હપ્તા રૂપે પૈસા આપે છે. પ્રથમ હપ્તો જ્યારે ધોરણ એકમાં દીકરી પ્રવેશે ત્યારે ચાર હજાર રૂપિયાનો આપવામાં આવે છે. બીજી વાર જ્યારે દીકરી ધોરણ નવમાં પ્રવેશે છે ત્યારે બીજો હપ્તો છ હજાર રૂપિયાનો આપવામાં આવે છે. અને ત્યારબાદ જ્યારે દીકરી અઢાર વર્ષની થાય છે ત્યારે તેને આગળ ભણવા માટે અથવા તો લગ્ન કરવા માટે એક લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ મિત્રો ટોટલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય જે છે તે વહાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓને આપવામાં આવે છે. તો જો તમારી ઘરે દીકરી હોય તો આ યોજનાનો લાભ તમે પણ લઈ શકો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે હવે મિત્રો વાત કરીએ તો એક જુલાઈથી જ સસ્તો થયો એલપીજી ગેસ સિલિન્ડર. મિત્રો, આપ જાણો છો કે દર મહિનાની પહેલી તારીખે નવા ગેસના ભાવો જાહેર થાય છે, તે મુજબ આજે પણ નવા ભાવો રજૂ થયા છે. આજથી જ મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે મિત્રો માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ગેસના ભાવમાં જ ત્રીસથી એકત્રીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવામાં નથી આવ્યા. દિલ્હીની અંદર મિત્રો ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત અત્યારે સોળસો ને છેતાલીસ રૂપિયા કરવામાં આવી છે. મુંબઈ અને ચેન્નઈમાં મિત્રો ગેસ સિલિન્ડર એકત્રીસ રૂપિયા સસ્તો થયો છે. તો મિત્રો આપણા ગુજરાતની વાત કરીએ તો અમદાવાદમાં ઓગણીસ કિલોનો બ્લુ સિલિન્ડર સોળસો પાસઠનો મળશે, જ્યારે ગુજરાતની અંદર મિત્રો ચૌદ કિલોનો જે ઘરેલું ગેસ સિલિન્ડર છે કે જે મિત્રો ઘરે લોકો વાપરે છે ગેસનો બાટલો, તેની કિંમત મિત્રો આ મહિને આઠસો દસ રૂપિયા રહેશે. મિત્રો, ગયા મહિને પણ આ જ કિંમત હતી, તો ઘરેલું ગેસ સિલિન્ડરના કિંમતમાં કોઈ પણ પ્રકારના સુધારા વધારા નથી કરવામાં આવ્યા. સાથે જ મિત્રો, જો તમે ઉજ્જવલા યોજનાના લાભાર્થી છો તો મિત્રો તમને ઘરેલું ગેસ સિલિન્ડર જે છે તેમાં ત્રણસો રૂપિયાની એક્સ્ટ્રા સબસિડી મળશે, એટલે કે તમને ગેસ સિલિન્ડર માત્ર પાંચસો ને દસ રૂપિયાનો મળશે.